ગુજરાતમાં અને કેન્દ્ર બંનેમાં હાલ ભાજપ સરકાર છે. માટે આપણે કહી શકીએ કે ગુજરાતમાં ડબલ એન્જિનની સરકાર છે. ત્યારે ડબલ એન્જિનની સરકારમાં તો ભાજપના ધારાસભ્ય અને સાંસદના કામ 100% થવા જોઈએ અને પોતાના વિસ્તારમાં થતા ગેરકાયદેસર કામ તેમણે તાત્કાલિક ધોરણે બંધ કરાવવા જોઈએ. ત્યારે ભરૂચથી સાંસદ મનસુખ વસાવાએ એક ટ્વીટ કર્યું છે, જેમાં તેમણે પોતાના વિસ્તારમાં ગેરકાયદેસર થતા કામને રોકવા માટે સરકારી અધિકારીનું ધ્યાન દોરવા કહ્યું છે. આમ તો ક્યાંય પણ ક્રાઇમ થતો હોય તો પહેલી ફરજ એ થાય કે પોલીસ વિભાગને એની જાણ કરવામાં આવે, પરંતુ તમારી સામે કોઈ ગુનો થઈ રહ્યો છે, તમે એક સેકન્ડમાં પોતાની જાતે જ એ ગુનો રોકવા માટે સક્ષમ છો, તેમ છતાં તમે એ નથી રોકતા અને પ્રશાસનનું ધ્યાન દોરો છો અને ત્યાં સુધી જે તે જગ્યાએ એ ગુનો ચાલ્યા કરે છે, તો એને કાયરતા સમજવી કે ચુસ્ત પ્રશાસન પ્રેમ સમજવો એ પણ એક સવાલ છે. Mansukh Vasava 6 વખતથી ભરૂચથી સાંસદ છે, ત્યારે તેમના પોતાના મત વિસ્તારમાં થતા ગેરકાયદેસર કામ તેઓ તાત્કાલિક ધોરણે ગમે ત્યારે રોકી શકે છે. ત્યારે ટ્વીટ કરીને તેઓ લોકોને શું બતાવવા માંગે છે એ ચર્ચાનો વિષય છે.